વડોદરા શહેર પોલીસ દ્વારા પ્રોહિબિશન અને ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે અને આ બંને આરોપીઓને બે અલગ અલગ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબના આદેશ મુજબ શહેરમાં ગુનાખોરી અટકાવવા માટે પાસા અને તડીપાર હેઠળ અટકાયતી પગલાં લેવામાં આવી રહ્યા છે. આ કાર્યવાહીનો હેતુ ગુનેગારોની સતત ચાલતી ગુનાહિત પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવાનો અને શહેરમાં શાંતિ જાળવવાનો છે. પ્રથમ કેસમાં આરોપી રાહુલ વિનોદભાઈ ઓડની ધરપકડ કરવામાં આવી છે. તે ગોસાઈ મહોલ્લો, ઝૂલેલાલ મંદિર સામે, જૂના આરટીઓ મેઇન રોડ, વારસિયા, વડોદરા શહેરનો રહેવાસી છે. આરોપી પર પાસ પરમિટ વિના ભારતીય બનાવટના વિદેશી દારૂ મુંબઈથી લાવી વેચાણ કરવાનો આરોપ છે. રેડ દરમિયાન તેની પાસેથી રૂપિયા બે લાખ બેતાળીસ હજાર સાતસો પંચાવનની કિંમતની બસો નેવું દારૂની બોટલો અને રૂપિયા ત્યાસીસો કિંમતના અડત્રીસ બિયર ટીન મળી આવ્યા હતા. કુલ મળી રૂપિયા બે લાખ છપ્પન હજાર એકસો પંદરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જેમાં એક મોબાઈલ ફોનનો પણ સમાવેશ થાય છે. રાહુલ ઓડ જમીન જામીન પર છૂટ્યા બાદ પણ દારૂની હેરાફેરી અને વેચાણની ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સક્રિય હતો. આ પ્રકારનો ગેરકાયદેસર દારૂ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તેનાથી જાહેર વ્યવસ્થા પણ ખોરવાય છે. તેથી તેની અસામાજિક પ્રવૃત્તિઓને અંકુશમાં લેવા માટે પાસા હેઠળ તેની અટકાયત કરી તેને જામનગર મધ્યસ્થ જેલમાં મોકલી દેવામાં આવ્યો છે. બીજા કેસમાં આરોપી સુનિલસિંહ પાનસિંહ ઉર્ફે અર્જુનસિંહ બાવરીની અટકાયત કરવામાં આવી છે. તે ભાથુજીનગર ઝુંપડપટ્ટી, ખોડિયારનગર, સરદાર એસ્ટેટની બાજુમાં, ન્યૂ વીઆઈપી રોડ, વડોદરા શહેરનો રહેવાસી છે. આરોપી અને તેના સાગરીતો પર બંધ મકાનોના તાળા તોડી ઘરફોડ ચોરી કરવાનો અને વાહનોની ચોરી કરવાનો આરોપ છે. તાજેતરમાં આરોપીએ તેના સાગરીતો સાથે મળી એક બંધ મકાનમાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો અને એક મારુતિ ઇકો કારની ચોરી પણ કરી હતી. આ ગુના માટે તેની ધરપકડ થઈ હતી, પરંતુ તે જામીન પર છૂટી ગયો. તેની ગુનાહિત પ્રવૃત્તિઓને કારણે શહેરી જમુન શહેરીજનોમાં ભયનો માહોલ ફેલાયેલો છે. જાહેર વ્યવસ્થા જાળવવા માટે તેની અટકાયત કરી તેને સુરત મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. આ બંને આરોપીઓને ગુનાહિત ઇતિહાસ ઘણો લાંબો છે. પોલીસ દ્વારા આ પ્રકારના કડક પગલાંથી શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ ઘટાડવામાં મદદ મળશે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.